બંધ રાખવાનો ફેર પ્રાઇસ શોપ્સ એસોસિએશન દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, જેના કારણે લાખો રાશન ધારકોને ભારે હાલાકીનો સામનો કરવો પડશે. આ નિર્ણય E-KYC પ્રક્રિયાને લઈને ઊભી થયેલી સમસ્યાને કારણે લેવામાં આવ્યો છે. મહત્વનું એ છે કે રાજ્યમાં હજુ પણ અનેક રાશન ધારકોનું E-KYC બાકી છે અને સરકારે 14 મે થી જેમનું E-KYC બાકી છે તેવા ગ્રાહકોનો રાશનનો જથ્થો રોકી દીધો છે. આના કારણે ગ્રાહકો અને દુકાનદારો વચ્ચે તકરાર વધી ગઈ છે અને અનેક જગ્યાએ મારામારીના કિસ્સા પણ સામે આવ્યા છે. ફેર પ્રાઇસ શોપ્સ એસોસિએશનના પ્રમુખ પ્રહલાદ મોદીએ આક્ષેપ સાથે જણાવ્યું કે સરકાર અધિકારીઓએ જે કામ કરવું જોઈતું હતું તે નથી કર્યું અને તેમના લીધે જ E-KYCની પ્રક્રિયા જટિલ બની છે. સરકારે E-KYC માટે દુકાનદારોને આપવાના રૂપિયા 5નું વળતર પણ હજુ સુધી નથી આપ્યું. જ્યાં સુધી સરકાર E-KYCની પ્રક્રિયા પૂર્ણ નહીં કરે અને અમારી માંગણીઓ નહીં સ્વીકારે ત્યાં સુધી રાશનનું વિતરણ બંધ રહેશે.
ભારત સરકારે આધાર લિંકિંગના થયેલા ગોટાળા સુધારવા E-KYCનો પ્રોગ્રામ આપ્યો. KYC પૂર્ણ થયું નથી અને 14/5/2025ના રોજ અચાનકથી પ્રોગ્રામ બદલાઈ ગયો. મે મહિનાનું પરમિટ 100% આપ્યું અને એ વિતરણ થાય એ પહેલા હવે તમારે આ લોકોને નહીં વેચવાનું એવું જાહેર કર્યું. 13 તારીખ સુધી જે ગ્રાહક કાર્ડ હોલ્ડર માલ લઈ ગયા એના ઘરના બધા મેમ્બરને આપણે માલ આપ્યો. 14 તારીખથી હવે અમે આપી શકતા નથી. ગ્રાહક નારાજ છે, ગ્રાહક અમારી સાથે બીભત્સ વર્તન કરે છે, અમારે ગાળો સાંભળવી પડે છે, કોઈ જગ્યાએ તો માર પણ ખાવો પડ્યો છે. આવા કિસ્સા જ્યારે ઉપસ્થિત થાય ત્યારે સંગઠનના પ્રમુખ તરીકે મારી ફરજ થાય છે કે હવે સરકાર સામે યુદ્ધે ચડો. અને એટલે જ ગઈકાલે અમદાવાદના દરેક ઝોનના વેપારી પ્રતિનિધિઓની એક મિટિંગ કરી, જેમાં 321 દુકાનદારો હાજર હતા અને સર્વાનુમતે નિર્ણય લીધો કે પહેલી તારીખથી વિતરણથી અળગા રહેવું, સરકાર 100% સાચી KYC કરીને આવે પછી કામ શરૂ કરવું.